તો હવે મેં કરી લીધી હતી કાનાજીની પૂજા. તમે જોઈ શકો છો કાનાજી કેટલા સરસ લાગી રહ્યા છે. અને પૂજા કરીને હું નીકળી ગઈ હતી સલૂન જવા માટે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો અત્યારે હું સલૂન આવી ગઈ હતી અને સવારના વાગે છે સાડા આઠ અને અત્યારે હતા મારા એક મેકઅપના ક્લાયન્ટ. સો આપણે બધી તૈયારીઓ કરી લઈએ આવે એના પહેલાં. Let's go. તો તમે જોઈ શકો છો મારા મેકઅપના ક્લાયન્ટ રેડી થઈ ગયા છે અને કેટલા સરસ લાગી રહ્યા છે. પર્પલ સાડીમાં બહુ જ સારું લુક આવી રહ્યું છે એમનું. અને હવે અમે કરીશું સાફ સફાઈ. ગાઈસ, હવે મેકઅપની વસ્તુ અમે રાખીએ છીએ because ये देखो कप ये दिया है गिफ्ट में रिद्धि ने मेरे को.
મંજુ માસી વાલી.
હા, તો રિદ્ધિ તો મંજુ માસીવાળી જ છે, બીજું કઈ. હા, રિદ્ધિ દીદી એ છે, પછી મારા ફોઈની છોકરી પણ છે રિદ્ધિ. અત્યારે વાગે છે બપોરના એક અને આપણે હવે જઈશું ઘરે. મમ્મીએ જમવાનું બનાવી લીધું હશે, જોઈએ કે ઘરે શું કરે છે બે વાંદરાઓ, મમ્મી. ચલો જોઈએ, घर पे चलते हैं. अभी सब बंद कर दिया है. ચલો ગાઈસ. ગાઈસ, આ લોકોને સુવા સિવાય, મૂવી જોવા સિવાય કે ખાવા સિવાય બીજું કાંઈ કામ જ નથી. સાચી વાત કે નહીં? હે પાર્થિયા? એ લોકો આવ્યા છે એમના માવતરે, એટલે કે મમ્મીના ઘરે, અને ભુજમાં છે બે જણાનું સાસરું. ગાઈસ, તો આ છે સોયાબીન અને કેને કેને સોયાબીન ભાવે જરૂર કહેજો, મન તો જરાય ના ભાવે. અને આજે બન્યા છે ખારી ભાત, સોયાબીન અને બ્રેડ. અને મામીના ઘરેથી આવ્યા છે આલુ પરોઠા, પ્લસમાં કઢી બનાવી છે મમ્મીએ. અને આ ભાઈ જે છે આપણા, એમનું નાક ખબર નહીં ક્યાં હાલ્યું ગયું છે. સાહિલ, તમારું નાક ક્યાં છે ભાઈ, કહેજો મને, ક્યાં છે નાક?
દેખાય તો ભલે, નકર તારું તો નથી.
હવે હું જઈ રહી છું સલૂન. કેટલા વાગે છે? અત્યારે વાગી રહ્યા છે સાડા પાંચ. આજે મને થઈ ગયું હતું લેટ ગાઈસ. હેલો શિવા, ઓ શિવા, હેલો. શર્મા એ ગીતા માસી, ગીતા માસી મજામાં? હાય તો કર. એ શિવા, નાસ્તો નહીં લઈ દઉં? હાય કર દે. લે. ગાઈસ, આજે બહુ જ ઓછો બ્લોગ બનાવ્યો છે, કેમ કે આજે કામ બહુ હતું અને ટાઈમ મળ્યો ન હતો. મમ્મીજી હવે ઘરે જવાની તૈયાર કરી રહ્યા છે અને હવે વાગે છે સવા આઠ અને અગરબત્તી થઈ જાય પછી આપણે જોઈએ ઘરે. સીધીબેન જાય છે ઘરે. હાલો સીધીબેન, આવજો. ભલે, બાય બાય. મમ્મીજી, લોક દઈ દ્યો. તો હવે ઘરે આવીને મેં ચાલુ કરી દીધી હતી અનુપમા.
હવે આવી ગયા છે શ્રદ્ધા દીદી અમારા ઘરે. કેમ છો શ્રદ્ધા દીદી?
બસ એકદમ મજામાં.
તમે મજામાં છો ને યાર?
આભાર તમારો, અમારું પાર્સલ પહોંચાડી દેશો એના માટે.
હા, thank you, thank you ના welcome. ભૂખ બહુ લાગી એટલે એકનું બીજું થાય.
બીજું બોલાય.
તો
નહીં જવાની જા.
કેમ છો પપ્પા?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
નથી મજા.
નથી મજા?
ના, ઊભું ચાલે.
તો ગાઈસ, પપ્પાને મજા નથી. કેમ મજા નથી મમ્મી? તમારો જ વાંક હશે. પપ્પા એમ કે છે મજા નથી.
મેં કાંઈ નથી કીધું, રોટલી બાકી હે, જમી લે.
ના, કાંઈ કર્યું તમે.
મેં તો કાંઈ નથી કર્યું.
પપ્પા એમ કીધું મજા નથી. પપ્પા, તકલીફ ક્યાં પડી તમને? હે,
આખી જિંદગીમાં તકલીફ જ પડી ક્યાં.
મોટી વાત કરી દીધી.
મમ્મીના લીધે ને? મમ્મીના લીધે ને?
ના, મને તો કાંઈ તકલીફ જ નથી, કોઈથી નથી.
પણ પપ્પાને તો છે ને.
તકલીફ આપે એવા નથી.
એમ ડાયા છે મમ્મી.
હા, એમાં કોઈ શક જ નથી.
ઈ તો ક્યારેક ક્યારેક મળતા હોય તો લાગે જ ને.
ક્યારેક ક્યાં, રોજે મળી જ છે ઓલમોસ્ટ.
રોજ મળે, રોજના બે ત્રણ ફોન હોય જ.
એમ. વાહ, સરસ. તો મારો ભાઈ બિચારો ગમમાં છે. શેના ગમમાં છો?
મને શેનું ગમે?
તને નથી કાંઈ ગમ? એમ તો બરાબર. કેમ છો પાર્થ તમે? તમે કેમ છો શ્રદ્ધા દીદી?
મજામાં.
મમ્મી, તમે કેમ છો?
હું તો એકદમ મજામાં જ.
અનકમ્ફર્ટેબલ છું.
એક તો અત્યારે ફેસા હોય ને એમાં પાછી લાઈટ કરી નાખે એટલે હું જોવું.
બધે બરાબર જ છે. ગાઈસ, મારો વિડીયો લઈ લો, હું બરાબર છું કે નહીં લેતો.
कैसा लगा मेरा मजाक?
બરોબર જ છો.
તો ગાઈસ, હું પણ બરાબર છું, પણ થોડી ઠરી ગઈ છું. એસી બહુ ચાલુ છે. મારા પપ્પાને ચાલતું નથી એસી વગર. શું કરે?
પપ્પાને જે ચાલે ને ઈ તારે હજી કામ નથી બેટા. હું તો તડકામાં બેઠો હોઈશ, તું બેસીને બતાવ એકવાર ખાલી બેસી રાખી.
તડકામાં કેમ બેસાય પપ્પા? તો ગાઈસ, અભી શ્રદ્ધા બેન જા રહે ઘર પે.
ચલો આવજો હવે.
મેરી બેટી કો હમ છોડને જા રહે.
પાકું પાકું આવશું. આજે શું જોયું એક્ઝિબિશનમાં શ્રદ્ધા દીદી, કયો તો ખરા?
અરે બહુ મસ્ત જ્વેલરી હતી હો.
હે,
હા,
સોનું જોવા ગયા હતા.
વાહ વાહ, બરાબર હે.
જોઈએ.
ગમ્યું તો બધું, પણ શું કરે, એટલી આમ લઈ તો નથી શકાય તરત.
ના લઈ શકાય. હસબન્ડ ભેગા હોય તો થાય, કહી શકીએ એક.
એ
ગાઈસ, હું, પાર્થ અને સાહિલ હવે રમશું એક ગેમ, જેનામાં એકબીજાના વાળ કાપવાના છે કાતરથી.
કાતર કેમ કરી?
લે લે કાતર લે. પેલા પાર્થિયન ચાલુ કર. લેતો સાહિલ કાતર.
કાતર અને હજુ થોડી કરી નાખું. આ બધા
આ મુખ. શું થયું તમારી સાથે? શું થયું?
કાંઈ
શું થયું તમારી સાથે?
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તો સાહિલ નાનીને કરી રહ્યો છે હેરાન.
કાંઈ
મમ્મી, શું થયું?
પાછા કર.
ક્યાં
ચટણી લીધી, ચટણી જો ઢોરાણી ઉચકી લીધી.
ક્યાં?
હા, જો તો હા, ઉચકી લીધી મને.
આમ કરતો પાછળ કરતો.
ગાઈસ, ચટણી નાનીને કરી રહ્યો છે સાહિલ હેરાન.
આમ નામ ઉચકી લીધી, ઉચકજે નહીં.
મારો રોવાનો વારો આવી ગયો છે.
ડાયો તા ડાયો.
જાવ ને.
જો ગાઈસ, આજે રોટલી છે લોટ તો મને નથી લાગતી એક એંગલથી.
ખાવી હોય તો ખાજે ને, કે ઘર ભેગી નો ખાજે. રોટલી તો આવી જ બનશે.
ઘી ક્યાં ગયો? સાફ કરી નાખ.